જીવન જીવવું એ મહત્વનું નથી, પણ કયા રસ્તે જીવન જીવાય છે ને એ મહત્વનું. પરમાત્માના નામથી પ્રેમ થાવો, હરિગુરુ સંતોથી પ્રેમ થાવો, શ્વાસ તો વયા જવાના. આ દુનિયામાં સંસારના વ્યવહાર વહીવટ કોઈ દી મટતા નથી, મટવાના નથી અને એ આયલા કરશે. પણ આવી રીતે આ કંચનમાં, જ્યોતિમાં, આ મારી માં, સબકા માલિક એક, કાંઈ ઘટે નહીં. આ લોકોનો પ્રેમ, હું તમને કહું, મારું તો કામ છે, મારા કાનુડાએ કીધું કરુણા કરવાનું. મને છે ને ચોવીસ કલાક એક જ વસ્તુ ગમે કે આખા વિશ્વનું કલ્યાણ હોય, દરેક જીવનું મંગલ હોય. મારી નિરંતર એક જ પ્રાર્થના હોય. તમે બધાયનો પ્રેમ ધન્ય છે તમને. અને મારા બબુડિયાની એવડો ભાવ કાંઈ ઘટે નહીં. રાતને દી એક કરીને સૂતો હોય તો એ ભાઈ મારો બબુડિયો. અને આ મારી માએ આજ મારા ઉપર દયા કરી દીધી, એનું કામ મૂકીને આવી છે મારી માં. એટલે ટૂંકમાં એનો ભાવ છે હૃદયનો. અને હું તમને કહું, મારી માં એક ભજન ગાય છે, સબસો ઊંચી પ્રેમ સગાઈ. આ દુનિયામાં પ્રેમ વગરનું પરમાત્માનું નામે નકામું છે. પ્રેમ વગર ગુરુ નકામા છે ને પ્રેમ વગર શિષ્ય નકામા છે. આ દુનિયામાં જાઓ તમને પ્રેમ ન હોય ને તો આ વિશ્વમાં કાંઈ છે જ નહીં. સબસો ઊંચી પ્રેમ. અને પ્રેમ છે ને, હું તમને કહું, આ લોકો નાચતા હતા, મેં મારા પગ હાલતા નથી તોય હું નાચતો હતો. મારા પગ નથી હાલતા, નહીતર કાના હું તો તને ખબર છે મારું બાળપણ, મને તો નાચવું બહુ ગમે. કારણ કે મીરા નાચી હતી, આ મારો કાનો નાચે, આ મારી માતાજીઓ નાચે, આ મારી મા અંદરથી નાચતી હતી. આ દુનિયામાં કાંઈ છે નહીં. આનંદ કરો, સુખ આપો, બને ત્યાં સુધી કોઈને દુઃખ ન આપો. આ જીવનનો સાર છે કાના. પૈસા છે ને, પૈસા એ સાધન છે, એનો ઉપયોગ ક્યાં કરો છો તમે? જીવનના શ્વાસનો ઉપયોગ ક્યાં કરો છો? જો ગોપીઓ હતી ને, ગોપીઓ, ગોપીનો અર્થ શું ખબર છે? સ્ત્રી અને પુરુષથી ઉપર ઉઠેલું તત્વ એનું નામ ગોપી. આ બધી ગોપીઓ છે, આ ગોપી છે. અરે હું ગોપી જ છું, કારણ કે સ્ત્રી અને પુરુષના ભાવથી ઉપર ઉઠો ને ત્યારે જ તમે નાચી શકો, નહીતર આમ આહા, બાપરે બાપરે, વજન લાગે કેટલો બધો, ઓયમાં.
અને મારી માં કેવી નાચે, અને દીકરી, ઓ બાપરે, દીકરી મને મને આદ્ય શક્તિના દર્શન થતા હતા. કેવી બે દીકરીને બધી માતાજી. આ તમારા અંતરનો ભાવ શુદ્ધ હોય ને, મારી માં બોલી એ કે આપણો ભાવ શુદ્ધ હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં. કે આ ઓલી મારી માં ગાંડી, એટલે આ દુનિયામાં કાંઈ છે જ નહીં. તમારું હૃદય ચોખ્ખું હોય એટલે આખું વિશ્વ ચોખ્ખું જ છે. અંતર અંતર અંતર, આ રીસો છે, આ રીસો, આ રીસો ચોખ્ખો હોય ને એટલે સામે આખું વિશ્વ ચોખ્ખું છે. મારી માં આવીને તરત જ બોલી, આપણે ચોખ્ખા હોય એટલે વાત પૂરી થઈ ગઈ. કાંઈ ઓય બાપા, જો મારી માં કેવું જોવે મારા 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 આ છે ને, જો સબસો મને આટલું જ ખબર પડે, મને કાંઈ આવડતું નથી. અમારે એક લાલભાઈ હતા, એ એમ કહેતા કે આ તમે એમ માનો છો કે મયુર બાપુ ને એ જ્ઞાની છે, એ પ્રેમી છે, જ્ઞાની જ્ઞાની નથી. અને જો પ્રેમ હશે ને તો કરુણા આવશે, જ્ઞાન આવશે ને બધું આવશે. અને હું તમને કહું, આ દુનિયામાં, આ આ આ સંસારમાં કંચનબેનને મારા વંદન, હું કાંઈ વખાણ નથી કરતો, પણ મને તો પેલા બીક લાગતી હતી, મને કે ક્યાં હું કરું. મેં કીધું તું અંદર હોલમાં રાખ આપણું ભજન, આ સત્સંગના ધૂન. મને ખબર નથી આટલો સરસ, આટલી બધી સરસ વ્યવસ્થા એમ. કારણ કે હું તો મને તો મેં કીધું તું હોલમાં રાખ ને કીધું. અને બબુ, આ બબુડાની તો જુગો જુગ જઈ થઈ જાય, આવો છોકરો હોય બાપા. અશ્વિનની જય હો બાપ. કારણ કે એને કાના રાત દી મારી માં કેવડી મહેનત કરી, હુવે નહીં, હુવે તો ભાઈ. મેં કીધું મારા બાપ તારી જય થઈ જાય.
એ ગોપી છે ને.
આ ગોપી એટલે પૂરણ, કાંઈ ઘટે નહીં. અને હું તમને કહું, મારે વધારે નથી બોલવું, થોડુંક જ બોલું ગુરુ કૃપાથી. પણ તમારા બધાનું જો સદગુરુ એક એવું પદ છે, મહાપુરુષો એક એવું પદ છે. હમણાં ખમી જાય બેટા, બે મિનિટ દીકરા, પાંચ મિનિટ, પાંચ જ મિનિટ હું બોલીશ, બે જ મિનિટ હો દીકરા. સદગુરુ એવું પદ છે, પાંચ જ મિનિટ. સદગુરુ એવું પદ છે, મહાપુરુષ અને પરમાત્મા રામ છે ને એક એવું પદ છે, હરિ છે ને એવું એક પદ છે. એ પદ છે ને નિરંતર આખા વિશ્વ ઉપર કરુણા કરે છે. એની કરુણા છે ને એમાં કોઈ દિવસ ફેરફાર થાય જ નહીં. હો હા મારી બેન, જય હો માતાજી. એ એની એની કરુણા હોય ને, એક એવું આ શરીર છે ને, શરીર ગુરુનું શરીર છે, એ તો એક સાધન છે, આ તો એક ખોખું છે. આ એક એમાં આ ખોખું તો હાવ કાંઈ નથી આમાં. તમે આમ તમે આમ તમે જોવો ને તો આમાં હાડકા સિવાય કાંઈ છે જ નહીં. જય સિયારામ. હા એમ આ આ આ એકદમ સરસ ગોપી છે, આ બધાયની વાલી ગોપી મારા બાપ. આવો ન વાલો કાનુડો. આ આખું કાંઈ ઘટે નહીં. અને ગુરુ મહારાજની કૃપા છે. અને જો તમે એક એક જય ગુરુ મહારાજ, જો તમને એક વાત કરું, જો એક વસ્તુ યાદ રાખો, તમે હે ને તમારી દ્રષ્ટિ છે ને, દ્રષ્ટિ એ આખા વિશ્વના ઉપર કરુણામય રાખો. દોષ દ્રષ્ટિ કાઢી નાખો, દોષ નહીં, કોઈના અવગુણ નહીં જોવાના બને ત્યાં સુધી. પારકા અવગુણ કોઈના જુએ નહીં, એને કહીએ હરિકેરા દાસ. આ દુનિયામાં એને આપણી આંખ છે ને, આંખ જો સદગુરુ મળે એટલે બે વસ્તુ ફરે, એક આંખ ફરે અને એક વાણી ફરે. બબુડિયો પ્રેમ કરે ને, હું કહું બબુડિયા તારો પ્રેમ અખંડ રહે. એ માને પ્રેમ કરે, મેં કીધું ગાંડા તને આખું વિશ્વ પ્રેમ કરે. ઓય બાપા, અમારા કાનુડાને બધા પ્રેમ કરે. અને ભાઈ કાંઈ છે નહીં, ખૂબ ખૂબ આનંદ માર્યો. જ્યોતિમાં, અમારા જ્યોતિમાં કહેતા તમે જી આપશો નહીં તમને મળશે.
હા,
ઈસુ ભગવાનનો નિયમ છે, તુમ જો કુછ દોગે વહી તુમે મિલેગા.
યાદ રાખી લ્યો આજનું સૂત્ર. હા,
તમે જે આપશો નહીં તમને મળશે. તમે કોઈને દુખી કરશો તો પરિણામે દુખી મળશે. તમે કોઈને સુખ આપશો તો સુખ મળશે. તમે કોઈની ઉપર કરુણા કરશો તો કરુણા મળશે. તમે જે આપશો ને એ જ તમને મળશે, કારણ કે પરમાત્મા એને એ એવો હે કે એ ઓટોમેટિક છે. રામ છે ને ઓટોમેટિક છે, સદગુરુ છે ને ઓટોમેટિક છે. હમણાં હમણાં સત્સંગ હાલતો હતો ને, એટલે સત્સંગ હાલે મને ટેવ કાનિયા, મને હે ને ભૈરવી રામગીરી પ્રભાતિયા કરવાની ટેવ અને ભજન કરવાની ટેવ. ભજન કરો ને તમે, ભજન સાંભળજો, તમે સત્સંગ કરો, ભજન કરો, માનું કરો, ગુરુનું કરો, હરિનું કરો, મારો તો કોઈ દાવો છે જ નહીં. હું તો જિંદગીમાં કોઈ દી કાંઈ માલિકી કરવા આવ્યો નથી. હું મારી ફરજ બજાવું, મારે કરુણા કરવાની બસ, બાકી મારે કાંઈ માલિકી નથી જિંદગીમાં નહીં, આજે નહીં, કાલે નહીં, પરમદી નહીં. એક જ કામ કરવાનું, દરેક જીવનું કલ્યાણ. માલિકી જિંદગી, માલિકી આ દુનિયામાં કેના માલિક બનશું? કોણ માલિક? આ આ અશોકભાઈ ભાયાણી, તો અશોકભાઈ ભાયાણી શેને લઈને ઓળખાય? રામને લઈને. આ બાળપણનો દોસ્તાર છે મારો, પાકો દોસ્તાર. અમે એની એમ ધૂનમાં નાચ્યા, એ ધૂન ગાઈને અમે નાચી, અમને નચાવ્યા હે કાનુડા હે. અને હું તમને કહું, તમે કોઈ પણ જીવનનું કોઈ પણ વાતાવરણ લાવો ને, કોઈ પણ આ કંચનબેન લઈ તો માથે ધણી છે જ્યોતિમાં. ઓય બાપા,
બોલો સદગુરુ ભગવાન કી.
આ દુનિયામાં આ આ મારી માં લઈ તો એની માથે ગુરુ મહારાજ માટે સાહેબ. તમે એક વસ્તુ યાદ રાખો, આ વિશ્વમાં આપણું કઈ છે જ નહીં. જે કઈ છે ને સત્પુરુષોનું હે, જે કઈ છે ને સદગુરુનું છે. સદગુરુ એટલે કોઈ શરીર નહીં. આ સાધન તો લેવું પડશે. રામનું નામ લેવું ને તો મારે આ કાનુડાને લેવો પડે. ગુરુનું નામ લેવું ને તો આ ખોખું પકડવું પડે, ખાલી ખોખું પકડવું પડે. સદગુરુ તો સદગુરુ છે. ગુરુ સે સદગુરુ પાયા.
સબકા માલિક એક. જો સાંઈ સાંઈ એમનો કીધું, સબકા માલિક સાંઈ એમ ન બોલે, સબકા માલિક સાંઈ. જી નામ કાલ ભેગો થઈ ગયો તો જો નકલંક જોઈ તમે જ્યાં જુઓ ત્યાં માથે ધણી છે જ. કોઈ પણ વ્યક્તિ ગમે એનું ભજન કરે, ઉપર કોક માલિક છે. અને માલિક છે ને એ છે, છે અને છે. કોઈ એમ કે કે હું ભગવાનને નથી માનતો, તોય છે. કોઈ માં બોલી જો મારા સામું જોવે, સાત દેવીદાસ, અમર દેવીદાસ. અરે તમે વિચાર તો કરો, આ વિશ્વમાં આ વિશ્વમાં આપણે આનંદ કરી છીએ ને, એ એ એક એક ઓટોમેટિક કરુણા છે, એનો આનંદ છે. અને હું તો ભાઈ સાચું નહીં, પણ હવે અશોકભાઈ મારા કાનુડાને કહું, મોજ કરાવે બધાને. નાચવાનું હે, નાચવાનું હે. હા, એટલે તમારી ધૂનની વાત કરું, આ એમાં જ. બોલો સદગુરુ મહારાજ જય.